મહત્વના સમાચાર, અધ્યક્ષ પદના અંતિમ દિવસે સીઆર પાટીલે પોતાનું દર્દ વ્યક્ત કર્યું. સહકારમાં કમળ ખીલવવાના પ્રયાસનો વિરોધ કરનારાઓ પર પાટીલે પ્રહાર કર્યા. સારા હેતુથી લેવાયેલા મેન્ડેટ પ્રથાનું ઉલ્લંઘન કરનારાઓ સામે વ્યક્ત કરી પોતાની વેદના અને સહકારી ક્ષેત્રમાં પક્ષના જ કેટલાક લોકોનું સત્તા માટે કોંગ્રેસ સાથે ગઠબંધન હોવાની વાત કરી. મેન્ડેટ પ્રથા કેટલાક લોકોને ન ગમી હોવાની પણ વાત સીઆર પાટીલે કરી છે અને કોંગ્રેસ સાથે ગઠબંધન કરનાર લોકોએ અપપ્રચાર કર્યો. સહકારમાં ચૂંટણી શિસ્તની દ્રષ્ટિએ મેન્ડેટ પ્રથા થવી જોઈએ અને સહકારી ક્ષેત્રમાં પાર્ટી ઈચ્છે તે ઉમેદવારે જ ચૂંટણી લડવી જોઈએ. આ પ્રકારની વાત સીઆર પાટીલે કરી.
350 જેટલા સહકારી ક્ષેત્રોની અંદર આપણે ઇલેક્શન લડ્યા, એમાંથી 349 જેટલી અલગ અલગ સહકારી સંસ્થાઓમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જીત્યા. એક મેન્ડેટ પ્રથા આવી, કેટલાક લોકોને જરૂર ના ગમ્યું. કોંગ્રેસ સાથે ગઠબંધન કરવાવાળા અને સહકારમાં ગોઠવાઈ જતા હતા, એમને ચોક્કસ ના ગમ્યું. એમણે અપપ્રચાર પણ કર્યો કે આ મેન્ડેટ પ્રથા કાઢી નાખવી જોઈએ. મેં એમને કહ્યું કે તો એમએલએમાં શાના માટે મેન્ડેટ આપવો, જે જીતીને આવે તે આપણો. એમપીમાં શાના માટે આપણે મેન્ડેટ આપવો જોઈએ, જે જીતીને આવે આપણો. ભારતીય જનતા પાર્ટી અને એનું સંગઠન એ શિસ્ત સાથે બંધાયેલું છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કોઈ પણ કરે એ પાર્ટીના નોલેજમાં હોવું જોઈએ. જ્યારે ઇલેક્શન લડતો હોય, એ ભલે સહકારી ક્ષેત્રનું હોય, તો એ પણ શિસ્તની દ્રષ્ટિએ મેન્ડેટ દ્વારા લડાવવું જોઈએ કે જે પાર્ટી ઈચ્છે તે જ લડે.
તો આજે જગદીશ વિશ્વકર્મા ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ બન્યા અને તેમના પદગ્રહણ સમારોહમાં સીઆર પાટીલે પોતાના પ્રદેશ અધ્યક્ષ તરીકે આ અંતિમ સંબોધન કર્યું હતું અને આ સમયે પાટીલે પોતાના કાર્યકાળ દરમિયાન લેવાયેલા જે કડક નિર્ણયો છે તેની પણ વાત કરી હતી અને આ સાથોસાથ જે સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ પ્રથા લાવવામાં આવી, જે કેટલાક લોકોને પસંદ ન આવી હોવાનું તેમણે કર્યું. સાથે જ તેમણે સ્પષ્ટ એ પણ કહ્યું કે જે લોકોને કોંગ્રેસ સાથે ગોઠવણ કરીને સત્તામાં ગોઠવાઈ જવું હતું તેમને આ પ્રથા ન ગમી. જો કે સહકારી ક્ષેત્રમાં પોતાના જ કેટલાક લોકોનું સત્તા માટે કોંગ્રેસ સાથે ગઠબંધન હોવાની વાત અહીં સીઆર પાટીલે કરી. સાથે એ પણ કહ્યું કે આ મેન્ડેટ પ્રથા જે કેટલાક લોકોને ન ગમી અને કોંગ્રેસ સાથે ગઠબંધન કરનાર લોકોએ અપપ્રચાર કર્યો હોવાની વાત પણ સીઆર પાટીલે કરી છે. ત્યારે સહકારમાં ચૂંટણી શિસ્તની દ્રષ્ટિએ મેન્ડેટ પ્રથા થવી જોઈએ પ્રકારની પણ તેમણે વાત કરી. આપને પણ જણાવી દઈએ કે સહકારી ક્ષેત્રમાં જે પણ ચૂંટણી થાય તેમાં હવેથી મેન્ડેટ પ્રથાને લઈ ભાજપે આ નવી સિસ્ટમ જે અમલમાં મૂકી છે અને આ જે નવી સિસ્ટમ છે તેની તેમણે વાત કરી હતી અને મેન્ડેટ પ્રથા કેટલાક લોકોને નથી ગમી તેની પણ સ્પષ્ટપણે સીઆર પાટીલે આ તકે વાત કરી હતી. અને આ સાથોસાથ કોર્પોરેશનમાં પણ કેટલાક નિયમો લાગુ કરાયા, જે પક્ષના જ કેટલાક લોકોને તે ગમ્યું ન હોવાની વાત પણ સીઆર પાટીલ અહીં કરતા જોવા મળ્યા હતા.
આ અંગે ચર્ચા કરીશું. દિલીપ સંઘાણી આપણી સાથે જોડાયા છે, પરંતુ એ પહેલા સાંભળી લઈએ કે સીઆર પાટીલે શું કહ્યું.
350 જેટલા સહકારી ક્ષેત્રોની અંદર આપણે ઇલેક્શન લડ્યા, એમાંથી 349 જેટલી અલગ અલગ સહકારી સંસ્થાઓમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જીત્યા. એક મેન્ડેટ પ્રથા આવી, કેટલાક લોકોને જરૂર ના ગમ્યું, કોંગ્રેસ સાથે ગઠબંધન કરવાવાળા અને સહકારમાં ગોઠવાઈ જતા હતા, એમને ચોક્કસ ના ગમ્યું. એમણે અપપ્રચાર પણ કર્યો કે આ મેન્ડેટ પ્રથા કાઢી નાખવી જોઈએ. મેં એમને કહ્યું કે તો એમએલએમાં શાના માટે મેન્ડેટ આપવા, જે જીતીને આવે તે આપણો. એમપીમાં શાના માટે આપણે મેન્ડેટ આપવો જોઈએ, જે જીતીને આવે આપણો. ભારતીય જનતા પાર્ટી અને એનું સંગઠન એ શિસ્ત સાથે બંધાયેલું છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કોઈ પણ કરે એ પાર્ટીના નોલેજમાં હોવું જોઈએ. જ્યારે ઇલેક્શન લડતો હોય, એ ભલે સહકારી ક્ષેત્રનું હોય, તો એ પણ શિસ્તની દ્રષ્ટિએ મેન્ડેટ દ્વારા લડાવવું જોઈએ કે જે પાર્ટી ઈચ્છે તે જ લડે.
આપણી સાથે હાલ જોડાયેલા છે ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણી. દિલીપભાઈ, સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ પ્રથા લાવવાની કેમ જરૂર પડી? આપની દ્રષ્ટિએ શું લાગી રહ્યું છે?
એનો જવાબ તો નહીં આપી શકું, કારણ કે એ તો સીઆર સાહેબે જે કહી દીધું એટલે પાર્ટી ઉપર જ જે કંઈ નિર્ણય કરે એ નિર્ણય કરનાર જ એનો જવાબ કેમ જરૂર પડે આપી શકે. એટલે અને સીઆર પાટીલ સાહેબે જે જીતના આંકડાઓ આપ્યા એ બદલ સીઆર સાહેબને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે. ખૂબ સારું કામ કર્યું છે સંગઠનમાં એમણે.
તો જ્યારે હવે સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ પ્રથાની વાત આવી છે તો તેની અસર હવે કેવી જોવા મળી શકે, આપને શું લાગી રહ્યું છે?
ભારતીય જનતા પાર્ટી રાજ્ય કક્ષાની પાર્ટી નથી, રાષ્ટ્રીય પાર્ટી છે. રાષ્ટ્રીય કક્ષાએ જે કંઈ નિર્ણયો પાર્ટીના અંગે થાય એ ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓને લાગુ પડે. હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું અને ભારતીય જનતા પાર્ટીના બંધારણમાં જે કોઈ સુવિધાઓને એના અનુસંધાને જે કોઈ સૂચનાઓ પાર્ટી તરફથી જારી થાય એ પાલન કરવું દરેક કાર્યકર્તાની ફરજ છે. એટલે હું કાર્યકર્તાઓના નાતે મને પણ એ લાગુ પડે.
જી, અને આજે જ્યારે પ્રદેશ અધ્યક્ષ તરીકે નવો પદભાર જ્યારે સંભાળ્યો છે જગદીશભાઈ વિશ્વકર્માએ, તો આપને લાગી રહ્યું છે કે આ સહકારી ક્ષેત્રમાં જે મેન્ડેટ પ્રથા તે આગળ પણ યથાવત રહેશે?
હું એને જુદી દ્રષ્ટિકોણથી જોઉં છું. 7 દાયકા વીતી ગયા પછી પહેલી વખત માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ સહકારી વિભાગ મંત્રાલય અલગ આપ્યું અને એની જવાબદારી હોમ મિનિસ્ટર તરીકે સફળ અને સબળ, જેને કાશ્મીરનો પ્રશ્ન 370 એક માખણમાંથી વાળ કાઢી એમ કાઢી નાખી અને અયોધ્યામાં રામ મંદિરનું નામ લેતા તો લોહિયાળ પ્રસંગો બનતા, એના બદલે એક લોહીનું ટીપું વ્યાય વગર નરેન્દ્રભાઈના નેતૃત્વમાં હોમ મિનિસ્ટર તરીકે દેશમાં શાંતિ જાળવી, એવા સબળ અને સફળ નેતૃત્વ ધરાવનારને સહકાર વિભાગ આપ્યો. એટલે સહકારનું કેટલું મહત્વ છે, સહકાર સમૃદ્ધિનો જે નારો આપ્યો છે એને સફળ બનાવવા ક્યાં કામ કર્યું. અહીંયા સહકાર મંત્રી જે હતા જગદીશભાઈ, એમને સંગઠનના પ્રમુખ બનાવ્યા. એટલે સંગઠન દ્વારા સહકારથી સમૃદ્ધિ ગ્રામ્ય કક્ષાએ મહિલાઓમાં, યુવાનોમાં, દલિત સમાજને સુખ, સમૃદ્ધિ અને સલામતી સહકારી ક્ષેત્ર દ્વારા જ મળશે એનો વિશ્વાસ અને એ દિશામાં કામ ઝડપથી થાય એટલે જગદીશભાઈને જે જવાબદારી સોંપી છે, એટલે હું માનું છું સહકારથી સમૃદ્ધિનો જે નારો આપ્યો છે એને ખૂબ મોટી ગતિ મળશે.
જી દિલીપભાઈ, આપ અમારી સાથે જોડાયા, ચર્ચા કરી એ બદલ આપનો આભાર. તો મેન્ડેટ પ્રથા જે લાવવામાં આવી હતી અને તેને લઈ આજે સીઆર પાટીલે વાત કરીને આ મેન્ડેટ પ્રથા કેટલાક લોકોને નથી ગમી એ પણ તેમણે સ્પષ્ટપણે વાત કરી.